કોઈ પણ પક્ષમાં માને, બરોબર છે, એ આપણો પોતાનો હક છે. પણ પક્ષાપક્ષી ભૂલીને આપણા ગામનું ક્યાં કામ સારું થાય છે ત્યાંથી આપણે કામ ખેંચી લાવીએ. બધાને છૂટ છે સાહેબ, પક્ષમાં માનો ને ગમે એમાં પક્ષમાં તમે રહ્યો, બધાને છૂટ છે. પણ ગામ લોકોએ સાથે મળીને આપણે જવાબદારી બને કે ઓલા પક્ષવાળા લાભ આપતા તો એની પાસે ક્યાંય ગયો, ઓલા લાભ આપતા તો એની પાસે ક્યાંય ગયો. આપણો વિકાસ ક્યાંથી થાય છે એ આપણે જોવાનું રહ્યું. અને પહેલી વસ્તુ એ કે નિશાળમાં ક્યારે રાજકારણ ન આવવું જોઈએ. આ જો શિક્ષણ સંસ્થા છે, શાળા છે, એ શિક્ષણ સંસ્થા છે, એમાં બાળકોને સંસ્કાર આપવાનું કામ છે, એમાં ક્યારે રાજકારણ આવવું જોવે નહીં. બધાને હક છે, બધું કહેવાની છૂટ છે. મેં તો એક બે વાલીને કહી દીધું હતું કે ભાઈ તમારે કામ હોય ને તો જ આવજો નિશાળમાં, બાકી આ સાહેબને મળવું છે ને મને મળવું છે, તમે અડધી કલાક મારી પાસે બેહો એટલે મારી સામે 40 બાળકો હોય સાહેબ, 40 બાળકોનું શિક્ષણ બગડે, બગડે ન બગડે? મારી પાસે કોઈક મારો ભાઈબંધ આવ્યો હોય, અડધી કલાક મારી હારે બે તો છોકરાનું બગડે કે ન બગડે? મારે તમારા ભાઈબંધ હોય તમને 5 વાગ્યા પછી આપણે મોજથી બેસીશું. એટલે આ એક સમજવા જેવી વાત છે, સમજાય તો, બાકી તો હાલ જ છે બધું, બરોબર છે. બીજું ક્યાંય તમારે ક્યાંય સૂચન હોય તો કહો, આમ હું લખેલો નહીં તો પછી આપણે વાલી મિટિંગમાં તમે આપણે ભેગા થયા એની બધા સભ્યો હાજર છે, ગામજનો સહી કરી દો, બરોબર છે. ભલે બે બાલ પણ ગોસર છે આપણા બાળકો છે. તો કાલ નિશાળ આવ્યો ને દરવાજો બપોર ખાલી મોટા એરું હતા, પણ નાના બાળકો અહીંયા હું કાલે 2 દી પહેલા જોવા ગયો હતા આંગણવાડી મઠ અમારી, એટલું અઘોસર ત્યાં છે, નાના છોકરા રમતા છે, એને ખબર ન પડે ક્યારે અઘોસર છે. એટલે અહીંયા ચોખ્ખાઈ કરવાની જરૂર મને એવી લાગી કે ભાઈ આ બરોબર. એટલે એ ભવિષ્યમાં ગમે ત્યારે જગ્યાનો ઉપયોગ થાય, પણ અત્યારે તો ચોખ્ખું હોય તો થોડુંક વ્યવસ્થિત દેખાય. અને આપણે બીજું શું છે, રમત ગમતમાં બાળકો આપણે આગળ નહીં થતા, એનું કારણ શું છે કે આપણે પાસે મેદાન નથી. રમત ગમત બાળકોને કરાવી હોય તો મેદાન જોવે, મેદાન નથી પણ જો ત્યાં થોડુંક ચોખ્ખું કરી નાખે તો આમ દોડાય એવું છે, બાળકોને રમત રમાડાય એવું પણ ત્યાં થાય એવું છે. પણ એ ક્યારે બને કે જો ચોખ્ખું કરીએ તો, બાકી તો અઘોસર જ છે. ડેલિગેટ તમારે ક્યાંય કહેવાનું હોય તો તમે ક્યાંક રજૂઆત કરો. તમને બધાને આપણે બધાની વાત સાંભળવાની છે. ત્યાં બધા વડીલો છો, હું તમારી પાસે નાનો છોકરો છું, આ બધા વડીલો છે, બરોબર છે. જે ક્યાંય તમને સલાહ સૂચન હોય કહેજો મને. આપણે હારે હારે કામ કરશું તો કામ દેખાય આવશે. અને જો એમ ભાઈ માસ્તર છે એમને કહેજો તમે નિવૃત્ત શિક્ષક છો, ગમે ત્યારે તમતાર તમે આવજો, અમને સલાહ સૂચન કરજો વડીલો બધા. વસ્તુ એવી છે કે મહિનામાં નહીં ફેર પડી જાય. તમે એમ માનતા તમે પ્રાઇમરી ના લીધે મહિનામાં નહીં ફેર પડે, બરોબર. અત્યારે તો આપણે શિક્ષકો પૂરા થઈ ગયા છે. પહેલા તકલીફ હતી ભાઈ શિક્ષકો નતા, એક શિક્ષકમાં બે બે ધોરણ હતા. અત્યારે શિક્ષકો છે આપણે બે ઘટે છે, બરોબર છે. બાળકો ઉપર શિક્ષકો મળે તમને કહી દઉં, પહેલા ધોરણમાં દાખલ થયેલું છે ને, સળંગ 5 ધોરણ સુધી એક પણ દિવસ પ્રાઇવેટમાં દાખલ ન થયું હોય, સળંગ 5 ધોરણ સુધી બાળક ભણેલું હોય તો એ સીયુટીની પરીક્ષા આપી શકે છે. સીયુટીમાં જો પાસ આવે, એ પરીક્ષા હાવ હેલી હોય છે. 120 માર્કનું પેપર હોય, 60 માર્ક તો ધોડામ ધોડ મળી જાય એને. તો એને છઠ્ઠા ધોરણથી 12મા ધોરણ સુધી ફ્રીમાં અભ્યાસ કરવાની સુવિધા સરકારે આપી છે. પણ એ ક્યારે શક્ય બને કે તમારું બાળક 1થી 5 ધોરણ સુધી સરકારી શાળામાં ભણ્યું હોય તો. કદાચ 2 દિવસે પ્રાઇવેટમાં વહી ગયું અને ઓનલાઈન એન્ટ્રી એની પ્રાઇવેટમાં થઈ ગઈ તો એને લાભ મળતો નથી. એટલા બધા પુસ્તકો ફ્રીમાં સરકારીમાં આપે, નોટબુક અને પુસ્તકો અમારે હમાતા નથી. બાળકને એક પણ રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર પડતી, એને ખાલી નોટ ને પેન ને એના માટે શિષ્યવૃત્તિ આપે છે. જો શિષ્યવૃત્તિના પૈસા આપે છે, ગણવેશના પૈસા આપે છે, બાકી પાઠ્ય પુસ્તકો, નોટબુકો, સ્વાધ્યાય પોથીઓ, ચિત્રો, તેમાં બાળકને પૂછજો કેટલા બધી સાહિત્ય સરકાર આપે છે, કેટલું આપે છે. અને તમે એમ કહેતા ને કે શિક્ષકોનો છે, નકરો શિક્ષકોનો વાંક નથી હોતો, શિક્ષકોનો વાંક નથી હોતો, સમજી લેજો. પ્રાઇવેટ શાળામાં તેથી મેં 26મીએ કીધું હતું, પ્રાઇવેટ લેસનમાં તમે વાલીઓ ટાઈમો ટાઈમ તૈયાર કરીને મૂકવા જાઓ છો અને અહીંયા બાળક આવે તે ન તૈયાર થયેલું કે આપણને એટલું ન થાય કે ભાઈ આપણું બાળક છે, હાલો ફટાફટ તૈયાર કરીને મોકલીએ. હે,
21મી સદીમાં
પ્રાઇવેટ વાળાને એમ થવું પડે કે ના ના, પણ બેટા સરકારી વાળા બાળકો જાય છે હો.
સાહેબ, 10 ચોપડી.
મને એવું લાગે છે હો, બાકી તમને જે લાગે, જો તમને એમ થતું કે આમાં સાહેબનો ક્યાં સ્વાર્થ થઈ જાય, અમારો એક રૂપિયો પગારમાં ઓછો નથી થવાનો, એ તમને કહી દઉં. આ તો બાળકો માટે, બાળકોના હિત માટે અમે કહીએ છીએ કે ભાઈ સરકારીમાં ભણશે તો એનો લાભ મળશે.
કેટલી સંખ્યા છે?
અત્યારે 274
બીજી અંદર આ સરકારી નિહાળ છે, એમાં જમવાનું
પર જમવાનું આપીએ છીએ અને પછી 4 વાગે રિસેસમાં નાસ્તાનું કર્યું છે.
મોકલો.
બરોબર? એટલે બાળકને જો ટિફિન લાવવાની જરૂર નથી, નાસ્તો મળે છે. નાની રિસેસ પડે ત્યારે નાસ્તો આપીએ છીએ. એક દિવસ ચણ્યા હોય, એક દિવસ ઉખડી હોય, એક દિવસ ચણ્યા હોય. એ જો એની આમાં ઘણા એમ થતું ક્યાં ધરીને આપે છે, પણ આ કમાભાઈ હાજર છે, એ દેવીદાસભાઈ હાજર છે, છે કે વહી ગયા. નાસ્તામાં એક બાળકના 10 ગ્રામની મર્યાદા છે. કેટલી? 10 ગ્રામ કેટલું થાય તમે કહો? મર્યાદા તમને કહું, એક બાળકને નાસ્તો 10 ગ્રામ આપવાનો છે, પણ 10 ગ્રામ કરતાં તોય જાતું આપીએ તો ઘણા બાળકો કે ભૂખ્યા રહ્યા, તોય 10 ગ્રામ એટલે આટલું થાય, તમે જોખો કાચું અનાજ હો. અને જે બપોરનું જે ભોજન છે એ 1થી 5 ધોરણના બાળકને 100 ગ્રામ કાચા અનાજનું વજન હું તમને કહું, સાંભળજો તમે. કાચા અનાજનું વજન પહેલા ધોરણથી પાંચમા ધોરણ સુધીને 100 ગ્રામનું માં, અને 6થી 8 વાળી બાળક મોટું હોય એટલે 150 ગ્રામ કાચા અનાજનું રાંધો એટલે લગભગ 250 ગ્રામ ઉપર થાય, વધી થાય તોય આપણે એક એક બાળક ભૂખ્યું રહેતું નથી. સમજજો તમે કે નાસ્તામાં પણ 10 ગ્રામની જે મર્યાદા છે એની કરતાં વધારે આપીએ છીએ. જમવાની જે મર્યાદા છે 100 ગ્રામના 150 ગ્રામ એના કરતાં પણ બાળકોને વધારે જમે છે. એટલે તમે એ પણ વિચારજો કે કોઈ પણ બાળકને કદાચ એમ થતું છે કે આ જમવાનું ઓછું આપતા, આ તમને જે એનું જે સરકારી માપ છે એ તમને કહું છું હો. સરકારી જે માપ છે એમાં 5 ગ્રામ તેલ આવે, તેલે 5 ગ્રામ જ નાખવાનું. આ એક બાળક દીઠને આમાં એનું બધું ગણતરી આખો કોઠો હોય છે. તો છતાં પણ એ માપનું ક્યારેય ધ્યાન કોઈ આ સંચાલકો કે રસોઈયા રાખતા નથી, ભાઈ બાળક માટે થાય છે ને નાખો, એવા પ્રયત્નો હોય છે.
આપણે સારું થાય એવું.
તમ તારે એના માટે તમારું સલાહ સૂચન હોય તો કહેજો.
ના, એમાં અમારે એટલું જમવાનું
હા, બરોબર. ખુલ્લું ભોજન બન્યું તો ભલે કાચું છે કે કેવું છે. એક દિવસ ફરિયાદ આવી હતી કે ભાઈ નાસ્તામાં સીણ્યા કાચા રહેશે, સીણ્યા છે ને ફણગાવીને વઘારીને ખાલી આપવાનું, તો આ લોકો પાસે બફાવી છે. બાફો એટલે એમાં જે પોષક તત્વો જે સરકારની જે નિયમ છે કે ભાઈ બાળકને પોષક તત્વ મળવું જોઈએ, પ્રોટીન, બાફો એટલે વયું જાય, પણ તોય બાફા પડે. અમુક એમ કે કાચા રહેશે, કઠોળ છે ને બાફી પલાળીને ખાવ તો જ આપણને શરીરને ઉપયોગી થાય, પણ તોય બફાવી શું કામ કે નાના બાળક ન ચાવી શકે. ચાલો હવે તમને
ખોરાક બધા જાગૃત છે, આ છોકરા બહાર ભણાવવાનું છે ને
એટલે ધ્યાન આપજો મારા વતી, બરોબર છે.
તમને એ રિઝલ્ટ મળી જાય.
આપણે સમજીએ કે ભાઈ સિઝન છે, પણ તમે અઠવાડિયામાં એકાદ બે દી લઈ જાઓ, પણ નિયમિત તો નિશાળે મોકલવા જોઈએ ને. પછી તમે કહો નથી આવડતું, ઘણી વાર ન આવડે. હવે આઠમા બાળક આવી ગયું ને એના પછી કોઈ જ ન આવડે. પાયાથી ને તમે જો બાલ વાટિકા રેગ્યુલર બાળક આવે એની હું જવાબદારી લઉં છું. બાલ વાટિકાથી બાળક સંતર જો એક ધારું આવશે ને એને વાંચતા લખતા કમ્પ્લીટ આવડે છે. બાલ વાટિકાથી પહેલા ધોરણ સુધીથી વાંચવાનું શીખો, પછી નથી શીખતું. ત્યાંથી એના જે ઘડ પડી જાય એ જ પડી જાય, પછી તમે ગમે એમ કરો તો રીત પડતી. એટલે બાલ વાટિકાથી પહેલું અને બીજું કમ્પ્લીટ બાળક આવવા મળે રેગ્યુલર, તો એ વાંચતું લખતું થઈ જશે, પછી એને વાંધો ન આવે. એ જો થોડીક કઢાઈ ગયો ને, શાળાની બાજુમાં આજુબાજુમાં ક્યાંય ગંદકી ન હોય. તમે જો આ બાજુ દિવાલે ગંદકી છે, તમે મારે નામ તો કોઈનું નથી દેવું, તમે જોઈ છે હારા હારા માણસો સાહેબ અહીંયા સંડાસ માટે ખોખાણીમાં આવે છે, અહીંયા પ્લાસ્ટરમાં ઈ ગંદકી બાજુમાં રૂમ છે, તમે જોજો ત્યાં હારા માણસો આવે છે. આપણને તો આ માણસો સંડાસ જતા છે, આ થોડોક વ્યવસ્થિત દેખાય છે, બરોબર છે. તાર બંધાઈ ગયો એટલે અહીંયા ગંદકી થતી બંધ થાય, એટલું કરો તમે તારના પૈસા હું આપીશ, બરોબર ને? આખું પેક કરી દો એટલે અંદર આવતા જ બંધ થાય સંડાસ જતા.